Read my lips. Time to party. Read my lips. Time to party. Read my lips. Time to party. Read my lips. Let's party.
Hare Rama Rama Ram Sita Ram Ram Ram. Hare Rama Rama Ram Sita Ram Ram Ram.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આપણે આને તો ઓળખતા જોઈને ગોર બાપાને.
Hare Rama.
કેમ છે તબિયત?
આનંદ.
Good morning, Ram Ram, Sitaram, જય માતાજી, હર હર મહાદેવ હર. 6:10-15 મિનિટ થઈ. હવે મારે કાયમી ટેવ છે ઉઠવાની. 4-5 વાગે ઉઠે જ્યાં 4 વાગે કામ હોય કે ન હોય પણ બિનકામી લેવા જાઉં તો તેડતા આવીએ અને પછી કંઈ હે તો બતાડી તમને. Everyone, Merry Christmas, happy Christmas, happy new year and ભગવાન બધાની રક્ષા કરે. અને ઠંડીની શરૂઆત થઈ ગઈ તો વિન્ટર છે એટલે ચાલુ જ રહે. હાલો તો આગળ આગળ જઈએ. અને હજી તો અંધારું હે, ગમ સવારનો ટાઈમ છે એટલે આ રીતના અટાણે બધું હોય. અહીંયા વિન્ટરમાં હે ને 10 વાગ્યા પછી દી ઉગે, 9-10 વાગે. અને સમર આવે ગરમી એટલે 3 વાગ્યામાં ઉગે જાય. તો આવું કંઈક મસ્ત મસ્ત શાંત અટાણે માણસો બધા હમણાં તહેવાર છે એનો ક્રિસમસ નિરાંતે ઉઠે. અને આપણી તો ટેવ સવારમાં વહેલું ઉઠવાની જોઈ, પૂજાપાઠ કરવાના, અગરબત્તી ધૂપ દીવા કરવાના માતાજીને ભગવાનને. તો બધાને નવા વર્ષની શુભકામના અને માતાજી ભગવાન બધાને સરખી રાખે અને તંદુરસ્ત શરીરે તંદુરસ્ત રાખે. પછી બાકી એવું કંઈ છે આગળ આગળ જોઈએ આપણે. આજ કંઈ નહીં કર્યું તો તમને પણ તમારા શેર કરી. તો આ પેટ્રોલ સ્ટેશન છે, આવું કે કોઈ પેટ્રોલ સ્ટેશન ને અહીંયા પેટ્રોલ નખાયું આગળ. પેટ્રોલ આજે બધે બંધ હતું પણ આજે સારું છે તો અહીંયા ખુલ્લું હે. માર્કેટ આબરોમાં આવ્યો હતો તો પછી પેટ્રોલ સ્ટેશન ખુલ્લું હતું તે સારું, નકર માર્કેટ આબરોની બાજુમાં જ છે. તો કારે રાતે કોઈને હોય તો અહીંયા આવે હગો, ઓપન જ છે 24 અવર્સ આ. અને હાલો આપણે નીકળીએ લેસ્ટર તરફ. લેસ્ટર જઈને મળ્યા કઈ દિવસ પડે એટલે તમને દેખાડાવી.
આ બધું મળે અહીંયા છે. મેકડોનલ્ડ બી છે અહીંયા બાજુમાં. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. સવાર પડે ગયું અને વેધરનું કહીએ તો આજ જોરદાર છે. હા, આપણા ઘરનો બારાબારનો નજારો ઝીણી ઝીણી સવારમાં બહુ હતી, હવે સારું થઈ ગયું જરીક, પણ અટાણે થોડીક ઓછી થઈ, સવારે વધારે હતી. તો તમે બધા મજામાં છે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે. અને ક્રિસમસ એકલા બધાની ગઈ હોય અને આ લોકો બ્રિટિશ પીપલને બી મસ્ત ઉજવણી થઈ હોય નવા વર્ષની. 2-3 દીમાં ઇંગ્લિશ નવું વર્ષ 2025 બધાય માટે સારું નીવડે અને માતાજી ભગવાન બધાય હાથે રહીએ અને પ્રેમભાવથી રહીએ બધાય. સવારનો પોર છે, 9:30 વાગ્યા, 9:35 ને સ્કૂલમાં જે રજા છે તો ટ્રાફિક નહીં હોય કંઈ પણ અટાણે. ને આવું કંઈક છે બધું. બધાય હુતાય છે, મણીતા નીંદર ન આવે. હું તો વહેલો ઉઠે જા, કામી જવાનું હોય કે ન જવાનું હોય, ભગવાન અહીં બેઠા. જય શિવ શંકર ભોલેનાથ મહાદેવ હર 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 હર, જય ગણપતિ બાપ્પા, જય બજરંગ બલી. જઈએ અને ક્યાં જઈએ એ પણ જોઈએ આપણે, ભેગા રહીજો. આપણે જે ગુરુવાર છે અને મને આખરે યાદ આવ્યું જલારામ બાપાને ત્યાં પ્રોગ્રામ હોય. જલારામ બાપા લેસ્ટર નાબરો રોડ ઉપર છે મંદિર. આપણે ઘણી વાર ત્યાં ગયા, પણ આજ ઘેર ફ્રી હતો અને એવું લાગ્યું કે હાલો આપણે દર્શન તમને કરાવીએ અને હું પણ દર્શન કરા. તો આપણે જઈએ. આજે 10:30 જેવું વાગ્યું તો કદાચ આરતી ચાલુ છે, તો આરતીનો લાભ લઈએ અને તમને આરતી દેખાડા. હજે ઝાકળ જેવું તો ચાલુ જ છે. આજે અમુક દુકાનો ખુલ્લી હોય ને અમુક બંધ હોય. આ લેસ્ટરનું ટાઉન છે. એવી તારા રે વગર નાથા, સુનું બરડાની ગોદ નાથા, સુની બરડાની ગોદ નાથા, સુની બરડાની ગોદ.
વગર નાથા, સુની બારડાની ગોદ નાથા, જૂની બરડાની ગો એવા રે બરડાના પાદર સુના રે વડલાને ખેતર સુનો વાજિયા એવા સુના રે બરડાના પાદર સુના રે વડલાના
બરડાની ગોદ નાથા, સુની બરડાની ગોદ.
જૂની બરડાની ગોદ જૂની
બરડાની ગોદ.
એવા
સુનારે
વડતાને
ખેતર સુના વાહિયાંગલે,
એવા
સુનારે બરડાના સુરે બરડાને સુનું વાહિયાંગલે.
એવા પરત રે રાખડિયા બાવળીના વેણલે તું તો નીકળ્યો પાટવટમાં. એવા પરત રે રાખડિયા બાવળીના વેણલે તું તો નીકળ્યો પાટવટમાં.
રામ રામ સીતારામ, જય માતાજી. ગાડી આપણી પાર્ક કરી દીધી અને મંદિર જઈએ. જલારામ બાપાનું મંદિર છે મસ્ત. આરતી ખબર નહીં થઈ ગઈ છે લગભગ. આરતી થઈ ગઈ? આરતી થઈ ગઈ? આરતી તો થઈ ગઈ. હાલો તો આપણે ખાલી જઈએ મંદિર. બરાબર છો? જય શ્રી કૃષ્ણ. હા, ઘણી વાર આવે ગયા મંદિર. આરતી થઈ ગઈ, દર્શન કરે આવીએ આપણે. જય જલારામ બાપા. ઘણી વાર આવ્યા આપણે અહીંયા તો. માસી કેમ છો? આરતી થઈ ગઈ?
હા, તમારો પ્રોગ્રામ જોતી જાઉં હું.
એ શું નામ છે?
હા, પ્રોગ્રામ મિસ નથી કર્યો મેં તમારો.
હા, શું નામ તમારું?
નીરુબેન.
નીરુબેન. આપણા વિડિયા જોવે છે અને મજા આવે?
બહુ મજા આવે, મને બહુ ગમે ભાઈ.
હા, ચાલો તમે આવી જાઓ હવે. બરાબર છે ને?
ઓરે.
ચાલો, મંદિર છે મસ્ત. કેમ છો?
જય જલારામ.
જય જલારામ.
જય જલારામ બાપા. બધા બેઠા છે, આરતી થઈ ગઈ છે હવે. હર હર મહાદેવ, જય બજરંગ બલી. આથી નબરો છે, નબરો રોડની બાજુમાં જ છે જલારામ બાપાનું મંદિર. મસ્ત. અને આ જગ્યા બી એની જ છે જલારામ બાપાની, કે મસ્ત મસ્ત બધા આરતી બેઠા છે, માસીઓને બધા ભજન કીર્તન કરે છે.
સંત પધાર્યા ઉજ્જવળ થાશે ભાવી સંબંધ પદાર્થો છપ્પન માળ કાટક આશીર્વાદને લાગી જાય, તે કાકાને લેવા જાય, વાલા કાકા બોલ્યા જ્યાં ત્યાં જલારામ લેવાય થાય. ગભરામણ છૂટી દેવાર પતરાવે છે દયા, છાણા ભયા તે છાણા થાય, પુણ્ય કરે જળ થાય, પાડોશી તો થાય, ભુજચંદ્રનો દિવસ થાય. જલા ભગતને લગ્ની થઈ, વિઠ્ઠલ બારી ઉકળી ગઈ, યાત્રા કરવા કીધી હામ, પછી મળ્યા એ ચારે ધામ. ગુરુ પરવાને પ્રગટ્યા ધામ, ફતેપુર જેથી ઢોલા ભોજા ભગત દીઠા ગુરુદેવ, વરતે કરવા સાચી છે. સમર્થ દાસો નિર્માણ, સદા વ્રતનું સ્થાપન થાય. વીરબાઈ લક્ષ્મીનાર સેવાની રાખે સંભાળ, સાધુ સંતો આવે ભીડ, જલા બાપાની જોઈને અન્નદાનાની ગાય, બાપા આવે જાય, બાપા સૌમાં ભાવે રામ, ખવડાવીને રે આરામ. ગાડા ભરીને રાજન આવી કરે ભજન, બાપા સૌના દુઃખ હરનાર, ભેદ ન રાખે કોઈ જરા. થોડા ઘરના કંકુ નામ મળ્યો છે તેને આરામ. જમાઈ ભાગી દેવાય, દીકરો તેનો સાચો થાય. અર્જુન ત્યાં પામ્યો છે સુખ. મૃત્યુ પામ્યો કોઈ એક, ગીતા કેમ અવગણ્યો છે? બાપા હૈયે કરુણા થાય, રામ નામે થયો સજીવન તેનો બાળ. જય જયકાર. પુણ્ય હતું બાપાનું માય, વાલા ઉતર્યા અવનીમાં. ફરી કસોટી માગી નાર, જોવા જેવું એ ઉદાર. ધન્ય ધન્ય છે કહેવાય જ્ઞાન, પ્રભુ સમજ્યા છે કરતા. આજ્ઞા આપો છું તૈયાર, સેવા સંતની સાથોસાથ. સેવા કરવા ગયા સતી, જાણી ત્રિભુવન નાયક. આકાશ ભક્તજનોની પૂર્વાકાશ, જલાનગર ગાય, દુઃખ દરિદ્ર તેના જાય. સોરઠ ભૂમિ પાવન ધામ, વીરપુર નામે માગા. પ્રગટ્યા છે શ્રી જય જલારામ, જન સેવા સાથે વાસો શ્રી બાપાની બાવલી ગાય. ભક્ત કહે મુસીબત સે સૌ ટળે, હૈયે શાંતિ. સિયાવર રામચંદ્ર કી જય, જલારામ બાપા.
રામચંદ્ર કી જય જય. જલારામ બાપાના મંદિરે 10 વાગે એવરી ડે આરતી થાય છે, તો આવજો. મસ્ત મજા આવે, ફીલ નાઇસ થાય. અને બાપાનું મંદિર છે. કેમ છો? છે? જય શ્રી કૃષ્ણ.
કે રામભાઈ વયા ના જોઈએ.
<laughs> બોલે છો?
આનંદ.
અંદર છે?
અંદર.
ચાલો આપણે નરેશભાઈને મળીએ. ગોર બાપા, જલારામ બાપાના મંદિરના પૂજારી નરેશભાઈ. ચાલો જઈએ.
આવો ને, આવો, રામ.
અરે બાપા, કેમ છો? રામ રામ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આપણે આને તો ઓળખતા જોઈને ગોર બાપાને.
રામ.
કેમ છે તબિયત?
આનંદ મંગલ છે.
ચાલો બસ, માતાજી ભગવાનની દયા.
બસ. અને આ જો ક્રિસમસમાં બધાને સુખ શાંતિ આનંદ, નવું વર્ષ નીવડે અને મનુષ્ય જીવનને આપણે દીપાવીને કાંઈક પુણ્યના કાર્ય કરી.
અને જો બસ, હા, પુણ્યના કાર્ય કરીને કોઈને ખવડાવો, ભગવાન તમને વધારે આપે કા.
હા, દેને કો રોટી ભલી, લેને કો હરિનામ.
હરે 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 રામ. વાહ ભાઈ વાહ. નરેશભાઈ બહુ સારા માણસ અને બહુ ખવડાવે છે. પાછું ક્યારે આમાં પેલો રોટલાને કોઈને આપવા હોય તો આપી શકે?
હા,
કયા દિવસે આપે?
આ રવિવારે જ છે, આ રવિવારે જ છે.
આ રવિવારે. અચ્છા, શું પ્રોગ્રામ છે?
આ રવિવારે ભોજનનો પ્રોગ્રામ છે ને, બપોરે 11 વાગ્યાથી 1 વાગ્યા સુધી ભજન.
બપોરે
પછી
11થી 1 રવિવારે ના? સારું. ખાવા પીવાનું બીજું બધું રાખ્યું છે અને રોટલા હોય તો સારું ને વિશેષ.
હા, ના, આપણે રાખ્યું છે ખીચડી, શાક, રોટલા, સંભારો, છાશ, બુંદી ને ગાંઠિયા.
હા, ઓકે, બરાબર. વાહ ભાઈ વાહ. એ કેનો કોઈ દાતા આપે છે કે?
ના, આપણે આ છેલ્લો રવિવાર છે આ વર્ષનો, તો બાપાનો પ્રસાદ તો બધાને ખવડાવવો જોઈએ.
અચ્છા અચ્છા, હા બરાબર છે. એટલે તમે મંદિર તરફથી અને રોટલા કોઈને દેવા હોય તો આપી શકે ને પ્રસાદીના?
મંદિર તરફથી જ છે. હા હા હા,
તો કોઈને રોટલા દેવા હોય તો આપી શકો.
માણસો ખાય અને જલારામ બાપા એને 1000 ગણું આપે.
આપે તો કોઈ સવાલ જ નથી.
ચાલો, જય જલારામ બાપા, જય જલારામ બાપા.
જય જલારામ, જય.
તો દર્શન કર્યા, ગોર બાપાને મળ્યા. નિલેશભાઈ જો મારો વિડીયો જોતા હોય ને તો જલારામ બાપાનું મંદિર છે અને એ બાપાનો બહુ જ ભાવ છે. મેં ભીમભાઈને વાત કરી હતી પણ કંઈ પાછું ખબર નહીં, કંઈ આન્સર આવ્યો નથી ભાઈ. તો નિલેશભાઈ રવિવારે જો પુગાય એમ હોય તો જલારામ બાપાના મંદિરે નાબરો રોડ ઉપર હે પ્રોગ્રામ છે અને માતાજીના જો પગલાં થાય એમ હોય, તમારે ટાઈમ હોય તો મારો ભાઈ એક ફેરે જો જલારામ બાપાના મંદિરે આવે હગો તો તમારો આભાર. ટ્રાય કરજો. ગોર બાપાની બહુ મરજી છે અને માતાજીને ભાવ ઈ છે, માતાજીનો ભાવ હોય તો આવી છે. જય માતાજી. દર્શન કરી લીધા. જલારામ બાપાનું મંદિર છે અહીંયા અને આપણે અંદર ગયા હતા આગળ. આ નાબરો રોડ છે, આ નાબરો રોડની બાજુમાં જ છે જલારામ બાપાનું મંદિર અને આ મંદિર છે આવું કંઈક. તો પાછું હું કંઈક નવું લઈને આવી, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. જય માતાજી, હર હર મહાદેવ, જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.